જય શ્રી કૃષ્ણ કાર્તક સુદ બારસ અમારા કોટ્યક પ્રભુનો જન્મોત્સવ છે તે દિવસે અમે બધા અહીંયા અનકોટનું આયોજન કરીએ છીએ બધા બહેનો જ ભેગા થઈ અને સરસ રીતની સામગ્રી બનાવે છે અને ઠાકોરજીને ધરાવીએ છીએ વળી તે દિવસે અમે બધા ભેગા થઈ ભજન કીર્તન કરીએ છીએ રાસ ગરબા કરીએ છીએ અને ટૂંકમાં ખૂબ બધો આનંદ કરીએ છીએ બધા ભેગા થઈને આખું જ્ઞાતિજન એમ કે આનંદ કરીએ છીએ અને માંગરોળમાં અમારા કોટ્યાર પ્રભુનું સરસ મજાનું મંદિર છે અને ત્યાં એ મંદિરમાં જ આ બધું આયોજન થાય છે જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય શ્રી કોટ્યાર હું પ્રફુલ કુમાર કાંતિલાલ નાંદોલા સૌરાષ્ટ્ર ખરેખા સમાજ પ્રમુખ આજે અમે સમાજમાં ઈષ્ટદેવ કોટ્યાર પ્રભુનો જન્મદિવસ ઉજવીએ છીએ આખા દેશમાં બે જ મંદિર છે એક મૌડીમાં આવેલું છે બીજું અમે અહીંયા ઓગણીસો પંચાણુંમાં એની સ્થાપના કરી છે અને હર વર્ષે કારતક સુદ બારસના દિવસે અમે આ ઈષ્ટદેવનો ઉત્સવ અમે ઉજવીએ છીએ અને બધા નાતીજનો આજુબાજુના ગામડાઓના બધા સાથે મળીને પ્રસાદ લઈએ છીએ હવે એટલા વર્ષો પછી અમે રિનોવેશનનું કામ કાલથી ઉપાડીએ છીએ બધા ખરા સમાજમાં જે જે મોટા શહેરો છે એની અંદર અમે કમિટીના મેમ્બરો લીમી અને જવાબદારી આપેલી છે એ પ્રમાણે પૈસા ભેગા કરી લગભગ ચાર પાંચ લાખનો જે ખર્ચો થશે એ ઊભો કરીને અમે રિનોવેશન પૂરું કરશું 看这边。<laughs> <laughs>